સીતારામ. સવારનો નાસ્તો શરૂ કરવામાં આવેલ છે, જોઈ શકો છો. હા, બધાએ પ્રભુજીઓ પૂજા અર્ચના કરી ત્યારબાદ નાસ્તો આરોગશે. સર્વે ભાઈઓને નમ્ર વિનંતી છે કે અમારી ચેનલ માઇક માનવ સેવા એજ પ્રભુ સેવા ટ્રસ્ટને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવા વિનંતી, જેથી કરીને પ્રભુજીઓને ભોજન તથા નાસ્તો, સૂકો કોઈ બી વસ્તુ આપે તો લઈ શકીએ અને એને ખાવાનું પૂરું પડી રહે. સવારના નાસ્તામાં આજે કેળા છે, બિસ્કિટ છે તથા ચાના વાટક્યા ભરેલ છે. ત્યારબાદ પૂજા કર્યા બાદ સર્વે ભાઈઓ નાસ્તો લેવા તૈયાર રહેશે. વ્યવસ્થિત સર્વે ભાઈઓ લાઈનમાં ચા નાસ્તો લઈ રહ્યા છે. જોઈ શકો છો, પ્રભુજીઓ ચા પણ હાથે લઈ લે છે અને જેમ જેમ સમય જાતો જાય તેમ તેમ થોડી થોડી રિકવરી આવતી જાય છે અને એક્ટિવિટી પણ કરાવતા રહીએ છીએ, જેથી કરીને સર્વે ભાઈઓને સારું રહે.
चप्पल तो साइड में करो, चप्पल को भी खिला दो नाश्ता।
क्या हो गया राजेश भाई?
चप्पल सामने था उनका, उनका चप्पल सामने था ना, इसलिए।
हैं? हम्म थाली के करीब खाने के साथ नहीं रख सकते चप्पल। भगवान ने खाना दिया है तो अच्छे से ठीक से खाओ, बराबर बात है तुम्हारी।
સીતા સહિત હૃદય સહુ સુરભૂજ.
बाल समय विभक्ष लियो तब तीनहु लोक भयो अंधियारो। ताहि सो त्रास भयो जग को, यह संकट ताहु सो जात न टारो। देवन आनि करि बिनती तब छाड़ि दियो रवि कष्ट निवारो। को नहीं जानत है जग में कपि। संकट मोचन नाम तिहारो, संकट मोचन नाम तिहारो। मारी की त्रास कपीस बसेही, जात महाप्रभु पंथ निहारो। चौकी महामुनि साप दियो, तब चाहिए कौन विचार विचारो। द्विज रूप लिवाय महाप्रभु सो तुम दास
અમુક ભાઈઓ નથી સમજતા, તે એક જ વાર નાસ્તો લઈને વયા જાય છે અને પરત બોલાવી અને નાસ્તો આપવામાં આવે છે, નહીંતર એક જ વાર જમે છે. ત્યાર પછી નાસ્તાની પ્રોસેસ પૂરી કર્યા બાદ સર્વે ભાઈઓ જો પોતાનો કચરો પણ ડબ્બામાં જાતે નાખે છે અને ત્યાર પછી પોતાની થાળી પણ જાતે ધોવે છે. તમે જોઈ શકો છો. તો જેટલી શક્ય બને એટલી પ્રભુજીઓને હેલ્પ કરવા આપની વિનંતી રહેશે. જય શ્રી રામ, જય માતાજી. આ બધા પ્રભુજીઓ થાળી ધોવા જાય. સીતારામ.
નાસ્તાની પ્રોસેસ પૂરી થયા બાદ સર્વે ભાઈઓ ધીરે ધીરે મોર્નિંગ વોક શરૂ કરેલ છે, જેથી તેને પાચન ક્રિયા સારી રહે અને વોકિંગ કરવાથી તેનું શરીર પણ ચાલુ રહે. ત્યારબાદ નીચે આજે કપસી નાખેલી છે, તેથી તેના શરીરને એક્યુપંચર પણ મળી રહે. તો જે નથી સમજતા તે લોકો ખુલ્લા પગે ચલાવ્યું છે, જેથી કરીને તે સર્વે ભાઈઓને એક્યુપંચર થાય અને એના સ્ત્રોત સીધા માઇન્ડ ઉપર પહોંચે, તેથી તેને સારું રહે. નમસ્કાર દોસ્તો, બસ વધુમાં વધુ માહિતી માટે જોતા રહ્યો આવા નવા વીડિયો. માનવ સેવા એજ પ્રભુ સેવા ટ્રસ્ટ, મનબુદ્ધિ સંસ્થા, એકલિયા મહાદેવ, પીપલ્લા. જય હિન્દ, જય ભારત, જય શ્રી રામ.